આસ્થા અને ભક્તિના મહાપર્વ ભાદરવી પૂનમ મહામેળાનો આજથી રંગેચંગે પ્રારંભ થઈ ચૂક્યો છે. લાખો માઈ ભક્તોની આસ્થાનું કેન્દ્ર અંબાજી ભક્તિના રંગમાં રંગાઈ ગયું છે. ચાલો જોઈએ આ મેળાના પ્રારંભની વિગતવાર ઝલક. શક્તિ, ભક્તિ અને આસ્થાના મિની કુંભ સમા આ ભાદરવી પૂનમ મહામેળાનો શુભારંભ આજે થઈ ગયો છે. આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે જિલ્લા કલેક્ટર અને આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલના હસ્તે મેળાનો પ્રારંભ કરાયો. આજથી આગામી સાત સપ્ટેમ્બર સુધી ચાલનારા આ સાત દિવસીય ઉત્સવમાં લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શનાર્થે ઉમટી પડશે. મેળાના પ્રારંભ પ્રસંગે દાંતા રોડ ઉપર વેંકટેશ માર્બલ નજીક મા અંબાના રથનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અર્ચન કરવામાં આવ્યું. કલેક્ટર સહિતના અધિકારીઓએ રથને ખેંચીને મેળાની શરૂઆત કરાવી. રથ ખેંચતાની સાથે જ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગિરિમાળાઓ ગુંજી ઉઠી હતી. આ પ્રસંગે કલેક્ટર શ્રી મિહિર પટેલે સૌ માઈ ભક્તોને આવકારતા મેળો સુખરૂપ અને નિર્વિઘ્ને પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી. તેમણે મેળાની વ્યવસ્થાનું પણ નિરીક્ષણ કર્યું, જેમાં બાળ સહાયતા કેન્દ્ર અને મુખ્ય કંટ્રોલ રૂમનો સમાવેશ થાય છે. આ મેળા દરમિયાન ભક્તોની સુવિધા, સેવા અને સુરક્ષા માટે વહીવટીતંત્ર, યાત્રાધામ વિકાસ બોર્ડ અને અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા અનેકવિધ આયોજનો કરવામાં આવ્યા છે. રસ્તામાં પદયાત્રીઓને કોઈ તકલીફ ન પડે તે માટે સેવાભાવી સંસ્થાઓએ ઠેર ઠેર સેવા કેમ્પો પણ શરૂ કર્યા છે. પગપાળા ચાલીને આવતા લાખો ભક્તોની સેવા માટે વહીવટીતંત્ર સંપૂર્ણપણે સજ્જ બન્યું છે. આ મેળા દરમિયાન ભક્તિ અને શ્રદ્ધાનો અનેરો માહોલ જોવા મળશે. ખરેખર આસ્થા અને વ્યવસ્થાના સંગમનો અદ્ભુત નજારો છે. આશા રાખીએ કે આ મેળો સૌના માટે સુખદ અને યાદગાર બની રહે.